કોંગ્રેસના હિંમતસિંહ પટેલનું નિવેદન સામે આવી રહ્યું છે. એક તરફ ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે કોંગ્રેસ પણ મજબૂત સંગઠનને બનાવવા માટે અનેક પ્રચાર પ્રસાર કરી રહી છે, બેઠકો કરી રહી છે. તો કોંગ્રસ શહેર પ્રમુખ હિંમતસિંહ પટેલનું નિવેદન સામે આવ્યું છે. લોકસભા ચૂંટણીને લઈ સંગઠનના મુદ્દા પર તેમનું આ નિવેદન સામે આવ્યું છે. જોકે શહેરની તમામ વિધાનસભા બેઠકોના વોર્ડ પ્રમુખ સાથે તેઓએ ચર્ચા કરી, નાનામાં નાના કાર્યકર્તાઓનો અભિપ્રાય પણ તેઓએ મેળવ્યો હતો. તો જન જન સુધી કોંગ્રેસ પણ હવે પહોંચી રહી છે. સંગઠન કઈ રીતે મજબૂત બને તે બાબતે હોદ્દેદારો સાથે ચર્ચા પણ કરી.
ચાર લોકસભા જે છે જે Ahmedabad શહેર સાથે જોડાયેલી હોય અને અઢાર વિધાનસભા Ahmedabad શહેર સાથે જોડાયેલી, ત્યારે આ બધું વિસ્તૃત રીતે ચર્ચા વિચારણા કરીને Ahmedabad શહેરની અંદર પણ અમે તમામ વિસ્તારોને આવરી લઈને સંગઠનની અંદર હોદ્દેદારો જે છે એ ખજાનચી એક અમારા સંગઠનની પાંખની અંદર એક આવે, પ્રવક્તા જે છે અમે બાર મૂક્યા છે, ઉપપ્રમુખો જે છે એ સિત્તોતેર મૂક્યા છે, મહામંત્રી એકસો ત્રીસ મૂક્યા છે અને મંત્રી એકસો એક, એમ કરીને ત્રણસો બાવીસ જેટલા સંગઠનની અંદર માળખાની અંદર અમે સમાવેશ કર્યો છે.